હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. આવી ગયા છે આજે એક નવો વિડીયો લઈને. તો આપણે ચેરડીનું ટ્રેક્ટર ભરાય છે, જોઈ લ્યો. આમાં પથારો પાડી દીધો છે અત્યારમાં ને આવી રીતના કંઈક શેરડી છે. તો બના રહેજો વિડીયોમાં. શેરડી કપાઈ ગઈ છે, શેરડી હજી ઘટશે. આવી રીતના શેરડી છે અને હજી એક રિક્ષા ભરવાની છે, આ ટ્રેક્ટર ભરવાનું છે આખું. તો બના રહેજો વિડીયોમાં. ઘટશે એ આમ સામેથી કાપવાની છે. તો બના રહેજો વિડીયોમાં આગળ. જય દ્વારકાધીશ. અને હવે આપણે જવાનું છે આગળ. આપણે લેલનનું ભાડું છે, કોડીનાર બાજુ જવાનું છે પતરા ભરીને. તો બના રહેજો વિડીયોમાં, મળીએ આગળ. હાલો મિત્રો, હવે આપણે માલ લોડિંગ મળી ગયો હતો એટલે કોડીનાર જાય છે. તો ભરવા ટાઈમે તો કઈ વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો, કારણ કે અહીંયા ઓલા બધા હતા અને વાતોમાં થોડું કે ભૂલાઈ ગયું હતું. એટલે હવે આપણે જાય છે કોડીનાર. તો જોઈ લ્યો, હાઈવે જાય છે અત્યારે. તો હવે બન્યા રહેજો. આપણે અહીંયા ખાલી થાય ને એનો વિડીયો જો શક્ય હશે તો ઉતારી અને તમને બતાવશું. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ. સુગર ફેક્ટરી કોડીનાર આવી ગયા છે મિત્રો. આપણે પતરા ભરીને સુગર ફેક્ટરી, આપણે ખાંડની જે ફેક્ટરી છે કોડીનાર, ત્યાં આવી ગયા છે. આપણી ગાડી લગાડી દીધી છે અને પતરા ભરીને આવ્યા હતા. તાલાળાથી ગાડી ક્રોસિંગ કરી છે આપણી. પાલટીને જવાનું હતું બીજે ભાડે, એટલે આપણને કીધું કે ભાઈ નાખી આવી દ્યો, એટલે આપણે આવી ગયા છે. તો જો અત્યારે આપણી ગાડી હવે ખાલી થવા માંડી ગઈ છે. અને મિત્રો, પતરા 30 નંગ હતા, પણ વજન હશે ઓછામાં ઓછો 40થી 45 મણ. અને આપણે જો આ ભાઈ જરાક હાથ બે આંગળી ઊંચી કરી રહ્યા છે, સેટ છે. તો બના રહેજો વિડીયોમાં મિત્રો. કોડીનાર સુગર ફેક્ટરીમાં હવે બધું પૂરું થવા આવી ગયું છે.
એટલે જો અંદર લઈ જાય છે, ઉતારીને આવી ગયા છે 8-10 જણા હો, કડદા જેવા, કાંઈ ઘટે નહીં એવા.
મેન ફોકસ.
જો આ ભાઈ આપણને કહી રહ્યા છે કે અમારા વિડીયો પણ લઈ જો કે શૂટિંગમાં, એટલે એ ભાઈને લઈ લીધા છે.
રામભાઈ નામ, શું નામ છે? વજુભાઈ વાળા.
છેલ્લું પતરું છે. હવે થઈ ગઈ છે ગાડી ખાલી અને હવે જવાનું છે ઘરે. આપણે ગાડી થઈ ગઈ છે ખાલી અને કોડીનારથી આવી જાવું ઘરે. અને હવે હું તમને લઈ જાઉં, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ત્યાં. તો આપણે ટ્રેક્ટર શેરડીનું ભરાઈ ગયું છે અને નીકળે છે બારોબાર. આપણા મજૂરે વિડીયો ઉતારીને નાખી દીધો તો ભરાઈ ગયું એટલે તો સામે આવી ગઈ રિક્ષા, એટલે ભાઈએ રોકી દીધું છે ટ્રેક્ટર. બાકી તો નીકળી જ જાત. એ આપણો બહુ હોશિયાર માણસ છે ભાઈ, જોઈ લ્યો તો ભરી દીધું છે લીલું સમ જેવું. તો નીકળી ગયું ટ્રેક્ટર અને હવે બે રિક્ષા ભરવાની છે. જો સામે તમને દેખાતી હશે, જોઈ લેજો. આ છે આપણે ગેટે આવી ગયા છે ગાડી લઈને. તો મિત્રો હવે ગેટ ઉપર આવી ગયા છે ગાડી લઈને અને આ સામે જો આપણે કોડીનાર ફેક્ટરીનું બધું દેખાય છે, અંદર છે. અત્યારે આપણે ગેટે એન્ટ્રી કરાવવી પડે છે અહીંયા જઈએ એટલે. અહીંયા સામે ગેટ છે, નીકળી ગયા છે. અહીંયા આપણે આ પૂતળું છે, આ સુગર ફેક્ટરીના ગેટ.
નીકળી ગયા છે ફેક્ટરીની બારોબાર. હવે તો જોઈ લ્યો, હવે જવાનું છે ઘેરે. ને અહીંયા જો ગાડીઓ ને એવું બધું પડ્યું છે, તો જાય છે ઘેરે. તો રસ્તામાં ક્યાંય રોકાવાનું થાય તો તમને કહીશ, બાકી હવે મળીએ. મોગલ ધામ પ્રાહલી, અહીંયા આપણે પ્રાહલી મોગલ માતાજીનું મંદિર આવે છે ને, એ અહીંયા પ્રાહલી છે. આપણે અહીંથી નીકળ્યા છે, દર્શન કરી લેજો. તો બિના રહેજો વિડીયો.